છેલ્લે અમેરિકા વિશે વાત કરી લઈએ એકાદ પ્રશ્નમાં, કેમ કે આપણી છેલ્લી ચર્ચા યાદ છે ને તમને? એનું
મેં કહેલું કે આખી દિવસ
દિવાલ ચણી દેશો તો એ જશે.
જશે જ અને જશે જ.
અચ્છા, એવું માનો છો તમે?
100% જશે. આ સમય ચોક્કસથી, આ સમય ચોક્કસ.
હમણાં શાંત રહેશે.
બ્રેક રહેશે. ટ્રમ્પ જીવનભર થોડા છે, જીવનભર થોડા છે. આ એકદમ રિયાલિટી, કોઈ સંકોચ નથી. હું ફરીથી કહું, જીવના જોખમે ન જવું જોઈએ. ટ્રમ્પ જરાય ખોટા નથી, એમના દેશના નિયમો છે.
હા, તમે તો તગેડી મૂકે એવું જ લખો છો, એ મેં જોયું.
હું તગેડા મૂકી લખું, પણ હા, દુઃખ એ વાતનું છે કે
એ તમાશો બનાવે છે એ તો.
હા, તમે સોશિયલ મીડિયા ઉપર એ મૂકો, વિડીયો મૂકો, તમે સાબિત શું કરવા માંગો?
એ તમાશો.
એલિયન્સ બેલિયન્સ એટલે કેવા શું માંગો તમે? એ મહાસત્તાનો પેલો જે છે એ છે, પણ એના દેશના નિયમો છે. રાહતની વાત એટલી જ છે કે આપણે અનધિકૃત રીતે આપણા લોકો ત્યાં જતા હશે, પણ ભાગ્યે જ કોઈ અનધિકૃત કૃત્ય કરતા હશે.
હા, એટલે એ ટેરરિસ્ટ નથી.
ટેરરિસ્ટ નથી અને બહુ સારી એને મહેનત કરીને ત્યાં ટકે.
અમેરિકામાં પણ એમનું યોગદાન છે.
એટલે હું ફરીથી કહું, ટ્રમ્પ ક્યારે દિવાલનું વિચાર છે જ નહીં, કારણ કે એને ખબર છે ગમે ત્યારે દિવાલ તૂટી જશે.
કૂદીને જશે.
પણ ફરીથી કોઈ જીવના જોખમે ના જવું જોઈએ. જ્યારે ઓપોર્ચ્યુનિટી નહોતી, આ હતું બધું, ત્યારે બરાબર. હવે એવું નથી કે ઓપોર્ચ્યુનિટી નથી.
નહીં, એટલે જો હવે ઓપોર્ચ્યુનિટીઝ એટલી બધી છે ને એટલું બધું બધું સરસ થઈ ગયું છે ને બધે જ લીલા લહેર છે.
નહીં તો આપણે આપણી સરકારે વિચારવું પડશે, કંઈક તો છે ને, કંઈક તો કમી છે કે દરેક મા બાપ સંતાન 18 કે 21 વર્ષનું થાય એટલે પહેલાં એવું હતું કે દીકરી કે દીકરો શોધે, જમાઈ અથવા વહુ શોધવાનું શરૂ કરે.
હવે વિઝા શોધે છે.
હવે વિઝા શોધે, યુનિવર્સિટી શોધે, અને એકલું અમેરિકા થોડા, દુનિયાના કોઈ પણ દેશમાં જવું.
હા, કેનેડા, ઓસ્ટ્રેલિયા, આફ્રિકા, બધે જ.
એ આપણા દેશ, આપણી સિસ્ટમમાં કંઈ કમી છે, આપણા માનસમાં કંઈ કમી છે, આ વિશે ચોક્કસથી વિચાર.
પણ તમે જેમ કે આટલા બધા બિલ્ડર કે બાકી બધા લોકો મિત્ર છે, એ લોકો પણ તો ધંધો છોડી રહ્યા છે અહીંયા. એ લોકો પણ તો કંટાળે છે સિસ્ટમથી. એ લોકો પણ તો કહે છે કે થાકી ગયા છીએ. તમને પણ તો કહેતા હશે. એટલે હું તમારા જે ખાસા બધા મિત્રો છે હા, જાય છે.
કહેતા થોડા જાય પણ કહેતા નથી, ત્યાં સેટલ થાય, ત્યાં સેટલ થાય, એ પણ હકીકત છે. એટલે હું ફરીથી કહું, એટલે ઓપોર્ચ્યુનિટી છે અત્યારે, બધું છે, તો પણ લોકો જાય અને એ કદાચ દુર્ભાગ્ય પણ હશે આપણું કે એના બે વ્યૂ છે દેવાંશીબેન. એક અંદરથી એવું પણ થાય કે જેને આપણા દેશ માટે લાગણી નથી, બધું વેચી મારે અને જાય, તો પછી આપણને એના માટે એટલું બધું દુઃખ ના હોવું જોઈએ, દુઃખ ના હોવું
એટલે અહીંયા રહીને સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ, જેમ બહુ બધા લોકો કરી રહ્યા છે. અઘરું છે, પણ મને એવું લાગે છે કે એક દિવસ સારું થશે.
નહીં, હું ફરીથી કહું ને, જાતે સુધરી જાઓ ને ભાઈ. રોનક એના વ્યવસાયને પ્રમાણિક રહે, રોનક નાગરિક ધર્મ નિભાવો, બહુ થઈ ગયું.
હા, વાત સાચી છે.
દેવાંશીબેન બી એમનો નાગરિક ધર્મ નિભાવશે, એમની ટીમ પણ નિભાવશે, રોનકની ટીમ પણ નિભાવશે, નેતા પણ એમનો નાગરિક ધર્મ નિભાવશે.
હા, એટલે ધીરે ધીરે બસ ફેલાતું જ હશે.
પૂરું થયું, તો કોઈ તકલીફ નથી. પણ દરેક વ્યક્તિએ નાગરિક ધર્મ નથી નિભાવવો અને પછી ડંફાસ મારવી હોય તો એ પણ તો યોગ્ય નહીં.
વાત સાચી. એટલા બધા ભાષણો કરે ને જાતે થૂંકે. એટલે આ એજન્ટ ફસાવે છે એ વાત સાથે સહમત છો તમે કે પોતાની ઈચ્છા હોય છે?
બંને વસ્તુ છે. પોતાની ઈચ્છા હોય તો પાક્કું છે, એકદમ ક્લિયર છે, એકદમ ક્લિયર છે કે પોતાની ઈચ્છા હોય છે. કોઈ કેસની અંદર એવું હોય કે એ તો આપણને અમારા મહેસાણી પાસે હું મુર્ગો જ સમજતા હશે, બકરો જ સમજતા હશે.
હા, બકરો.
બકરો આવી ગયો, મુર્ગો આવી હવે કોઈ કન્વિન્સ ન થતું હોય એ વખતે નેચરલી વાત એજન્ટ મોટી વાત કરીને એને ફસાવતો હશે, એ બની શકે.
બકરો મળી ગયો એમ, હા. મોટી.
પણ નેટવર્ક તો જવાવાળા વ્યક્તિનું નથી, નેટવર્ક તો એજન્ટનું જ હશે ને. જે પણ ઇલીગલ નેટવર્ક છે તો એજન્ટનું હશે. અને એમ તો ખુલ્લી કિતાબ છે ખરેખર, કેટલા એજન્ટો પોલીસ ગામમાં નીકળે, બધાને બધી ખબર છે, બધાને બધી ખબર.
બધાને બધી જ ખબર છે.
બે ધારી તલવાર છે આની, એટલે બહુ સમજવું અઘરું છે કે ખોટું કરી રહ્યા છે કે આપણે સાચું કરી રહ્યા છે. કાનૂનના પ્રમાણે, દેશના કાનૂન પ્રમાણે આપણે ખોટું કરી રહ્યા છીએ, એ હકીકત છે. પણ આપણી પ્રકૃતિ પ્રમાણે ત્યાં ખોટી રીતે જઈને આપણા સંસ્કારો પ્રમાણે આપણે ખોટું નથી કરતા, એ પણ હકીકત છે.
એટલે ત્યાં જઈને મોટા સામ્રાજ્યો બનાવવાવાળા બધા જ લીગલી નથી ગયા, એ પણ હકીકત છે.